સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા એસએસજી હોસ્પિટલના તબીબ અધિક્ષકને આવેદન સુપરત આપી રજૂઆત કરવામાં આવી હતી કે એસએસજી હોસ્પિટલમાં ઘણી બેદરકારી જોવા મળી રહી છે, સુવિધાઓનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. દર્દીઓ સાથે આવતા સગા સંબંધીઓને આરામ મળી રહ્યો નથી. હોસ્પિટલમાં અનેક વોર્ડમાં દાખલ દર્દીઓ માટે એક સમય નક્કી કરવામાં આવે, સૂચના બોર્ડ લગાવવામાં આવે, જેથી દર્દીઓને રાહત મળી શકે. હોસ્પિટલમાં સ્વચ્છતાની જાળવણી થઈ શકે. આશ્રય સ્થાન ખુલ્લું મૂકવામાં આવે, જેથી નાગરિકો તેનો લાભ લઈ શકે. સર્જિકલ વોર્ડમાં પાસ સિસ્ટમ કરવામાં આવે. નવી થતી કામગીરી શ્રમ અનુભવીઓની સુરક્ષા વ્યવસ્થા નથી, જેથી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી સૂચના પણ આપવામાં આવી હતી.
મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ સર સયાજીરાવ હોસ્પિટલમાં ઘણી બેદરકારીઓ જોવા મળે છે. જેમ કે વડોદરા શહેરમાં જ્યારે જ્યારે લોકો બહારથી રાજ્યના લોકો પણ અહીંયા આગળ વડોદરા શહેરની મુલાકાતે આવતા હોય, સાથે જે કહેવાય છે કે દર્દીને પોતે સારવાર અર્થે લાવતા હોય છે, ત્યારે જે દર્દીના પરિવારજનો છે તે ખુલ્લામાં સૂઈ રહ્યા છે. સાથે સાથે રાત્રિના સમયે પણ ઠંડી હોય, શિયાળો, ચોમાસામાં બહાર ખુલ્લામાં સૂતા હોય, ત્યારે વડોદરા શહેરની અંદર જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે વિશ્રામ સદન બનાવવામાં આવ્યું છે, તો વિશ્રામ સદનનો ઉપયોગ અને હેતુ શું? એટલે ખાસ કરીને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે. સાથે સાથે એક્સરે વિભાગ હોય, સોનોગ્રાફી વિભાગ હોય કે તમામ જગ્યાઓ પર લાલિયાવાડી ચાલી રહી છે. સર્જિકલ વોર્ડની વાત કરીએ તો ત્યાં ગાડી અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે. ઘણા લોકોના મોબાઈલ, પર્સની ચોરી થતી હોય છે અને અનેકવાર રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવે છે લોકો દ્વારા. ત્યારે ખાસ કરીને સિક્યુરિટી જે ઇન્ચાર્જ હોય, સિક્યુરિટીના કર્મચારીઓ હોય, તેઓને પણ સૂચના આપવામાં આવે. આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે તેની પણ તકેદારી રાખવામાં આવે. એટલે ઘણી બધી સમસ્યાઓના ભાગરૂપે આજે વડોદરા શહેરના જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, એસએસજી હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને આજે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે અને વહેલામાં વહેલી તકે આ સંપૂર્ણ નિરાકરણ આવે તે હેતુથી કામગીરી કરવામાં આવે તેના માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.